આ તરફ ઉના ચેકપોસ્ટ તોડકાંડના ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. તોડકાંડના આરોપી પીઆઈ ગોસ્વામીની હેડક્વાર્ટરમાં બદલી કરાઈ. ઉના પોલીસ મથકના કર્મીઓ અને એએસઆઈની બદલી. જિલ્લાના ઓગણપચાસ પોલીસ કર્મચારીઓની સાગમટે બદલી કરાઈ. જિલ્લા પોલીસ વડાએ આ આદેશ કર્યા છે. મોટાભાગના પોલીસ કર્મચારીઓને કોડીનાર મુકાયા છે. કોડીનારના પોલીસ કર્મીઓની ઉનામાં નિમણૂક કરાઈ. રાકેશ પરડવા વધુ માહિતી આપી રહ્યા છે. રાકેશ, જણાવશો શું વધુ વિગતો?
ઉના ચેકપોસ્ટ ઉપર એસીબીના દરોડા બાદ જે ઉના સહિત જિલ્લાના પોલીસ તંત્રને શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. જોકે આ મુદ્દાની ગંભીરતા લઈ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા પણ એક્શનમાં આવ્યા છે. જિલ્લામાં ઓગણપચાસ પોલીસ કર્મચારીઓની એક સાથે બદલી કરી દેવામાં આવી છે. તો ખાસ કરીને જે તોડકાંડના આરોપી છે ઉનાના પીઆઈ નિલેશ ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મૈયા, એમને હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવામાં આવી છે. આ ઉપરાંત એસીબીની રડારમાં જે અન્ય પાંચ કોન્સ્ટ હેડ કોન્સ્ટેબલો અને કોન્સ્ટેબલો છે તેમને પણ પનિશમેન્ટ રૂપે હેડક્વાર્ટર કરવામાં આવે છે. અત્રે નોંધનીય છે કે આ પાંચેય પોલીસ કર્મચારીઓ કોઈ પણ જાતની રજા મૂક્યા વગર પોલીસ સ્ટેશનમાં ગેરહાજર છે, એટલે એમને હેડક્વાર્ટર પણ કરી દેવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે હવે એસપી દ્વારા પોલીસ વિભાગોમાં જે સ્ટેશનો છે તેમાં સાફસૂફી ચાલુ કરી છે. ઉનાના પીઆઈ તરીકે એલસીબીના પીઆઈ સુનિલ ઈસરાણીને ચાર્જ સોંપી દેવામાં આવ્યો છે. એટલે હવે જિલ્લા પોલીસ વડા આકરા આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.